મમ્મા, મારી સ્કૂલમાં કરાટે કરાયા ને ત્યાં બહુ મજા આવી. કઈ બતાડું? આમ કર્યું, આમ કરવાનું, એવું કરવાનું, સાસ બહાર કરવાની. કોઈની સડ્ડી નીકળી આવી. હવે અહીં ગાળા થઈ ગયા. મારે તો કાનમાંથી હવા નીકળે, નાકમાંથી ખમજ જ નહીં પડે. દિમાગ જ દુખવા લાગી જાય. એક સાઈડથી એ નહીં દુખે ને એક સાઈડથી દુખે. હમણાં દુખવાનું ચાલુ થઈ ગયું આ સાઈડથી. ને ટીચર યોગા કરાવે ને તે આમ કરવાનું, આપણે આ કેમ આંગળા ફોડીએ તેમ આમ કરવાનું, આમ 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 બધી સાઈડથી કરવાનું. ને આ જગ્યા પર દુખતું હોય તે આમ કરવાનું. ને જ્યારે ખાવાનું પચે ત્યારે આમ પગ ડાયરેક્ટ આખા આમ કરી લેના, આમ કરી લેના, પછી આમ પગ પર બેસી જવાનું પાટલી પર, ને પછી આમ કરવાનું. એટલે આ જે હોય ને આ તે ડાયરેક્ટ કઈ પેટમાં પચે એમ. એવું કરવાનું ખાઈને પછી. ને આ દુખતા હોય ને આઠ અહીં માથું દબાઈ દબાઈને ત્યારે પછી આમ કરવાનું, એવું એવું કરવાનું. ટીચરે શીખડાવ્યું.